આજકાલ તમે જોવા જાવ ને તો ગુજરાત અને દેશનો દર ત્રીજો influencer, actor, celebrity, YouTuber gambling અને સટ્ટેબાજી એ પ્રમોટ કરે. જાણે આમ બધાએ નક્કી જ કરી લીધું કે તમને તો સટ્ટો રમાડવો છે, એટલી એડ દેખાડે. MS Dhoni, ભાઈ MS ધોનીને ખરીદવો નાની માના વાત નથી ભાઈ. આ MS ધોનીને ખરીદીની સટ્ટાવાળી એપ્લિકેશન દેખાડે કે ના ભાઈ ના, તમે 49 રૂપિયા નાખો, તમે કરોડપતિ બની જ જઈશો. એકવાર ખાલી 49 રૂપિયા નાખો એટલે કરોડપતિ બની જઈશો. હું કેટલા એવા માણસને ઓળખું કે જે દીની 20 20 ટીમ, રોજની 20 20 ટીમ, એક મેચમાં 20 ટીમ, 49 વાળી 20 ટીમ બનાવી નાખે અને કરોડપતિ બનવાની લાલચ રાખે. ભાઈ, આ કઈ હદની લાલચ છે? અને આવો કદાચ રૂપિયો આવી જશે તો આ ટકશે નહીં. તમને કદાચ યાદ હોય તો ઓલો કેબીસીનો 5 કરોડ જીતો તો સુશીલ કુમાર, એ સુશીલ કુમાર થોડા જ વર્ષોમાં એ પાંચે પાંચ કરોડ હારી ગયો હતો. એ તો ભાઈ તો એના નોલેજથી જીતો હતો. આ તો એક તમારો તુક્કો જઈશે, કદાચ જો લાગી જશે તો એ તુક્કો હશે. તો આ ટકવાના તો કોઈ દી છે જ નહીં. જો તમને એમ લાગે કે આવીને હું અહીંયા રોકી દઈશ ને ત્યાં રોકી દઈશ, એ કોઈ દી કોઈનાથી ટકાય નથી.